નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઇ સરિતા ઓવરબ્રિજ બન્યો ત્યારથી વિવાદમાં છે. ફેબ્રુઆરી માસમાં ગાબડું પડતા બ્રિજની કામગીરી પર સવાલ ઊભા થયા હતા, તો બ્રિજ બન્યા બાદ એક તરફ બ્રિજ ઉપર બંને સાઈડના વાહન વ્યવહાર શરૂ કરી દેવાયો છે, તો બીજી સાઈડનું કામ હજુ ચાલુ છે. ત્યારે ડભોઈ સરિતા ઓવરબ્રિજને આગામી 7 દિવસ માટે મેન્ટેનન્સ કામગીરી અર્થે બંધ રાખવા જિલ્લા કલેક્ટર BA Shah દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રાત્રિ 12 વાગે બ્રિજ બંધ થઈ જશે, ત્યારે વાહન વ્યવહાર કરતા વાહનધારીઓને હવે 7 દિવસ માટે વૈકલ્પિક રસ્તા જેવા વડોદરાથી રાજલી, મંડાણાથી થરવાસા ચોકડી, વેગાથી ટીંબી ક્રોસિંગથી ગામ તરફ આવતો રસ્તો, ફરતી કુઈથી નળા અને થરવાસા ચોકડી અને સેગવાથી શિનોર ચાર રસ્તાના માર્ગ ઉપરથી મુસાફરી કરશે. બ્રિજનું કામગીરી પૂર્ણ થશે, બ્રિજ પુનઃ શરૂ કરવામાં આવશે.